પાલનપુરની આંગડિયા પેઢીના મેનેજર સાથે વિશ્વાસ કેળવી શખ્સ ઢાળવાસમાં સોના ચાંદીની દુકાન ધરાવતા વેપારીએ રૂપિયા 22.47 લાખના સોના ચાંદીના દાગીનાના પાર્સલ લઈ તેના નાણાં ન આપી ફરાર થઈ ગયો હતો. આ અંગે તેની સામે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વેપારી સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. પાલનપુર આંગડિયા પેઢીના મેનેજર સાથે વિશ્વાસ કેળવીને શખ્સ ઢાળવાસમાં સોના ચાંદીની દુકાન ધરાવતા વેપારીએ રૂપિયા 22.47 લાખના સોના ચાંદીના દાગીનાના પાર્સલ લઈ તેના નાણાં ન આપી ફરાર થઈ ગયો હતો. આ અંગે તેની સામે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વેપારી સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. પાલનપુર ગુરુનાનક હરિ ચોક હરિઓમ માર્કેટમાં મહેન્દ્રભાઈ પ્રવીણભાઈ કંપની આંગડિયા પેઢી આવેલી છે. આ પેઢી દ્વારા પાલનપુરમાં સોના ચાંદીના દાગીના પહોંચાડવામાં આવી રહ્યા છે અને જ્યાં મેનેજર તરીકે છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવતા પાટણ તાલુકાના રૂવાવી ગામના બળવંતસિંહ ચમનભાઈ ચમનસિંહ રાજપૂત શહેરના ઢાળવાસમાં યમુનાજી જ્વેલર્સ નામની દુકાન ધરાવતા હેમંત જગદીશચંદ્ર સોની પર વિશ્વાસ રાખીને સોના ચાંદીના દાગીનાના પાર્સલની ડિલિવરી કરાવતા હતા. જેમણે 27 જાન્યુઆરી 2024થી 10 ફેબ્રુઆરી 2024 દરમિયાન આ અમદાવાદના વેપારીઓએ મોકલેલ રૂપિયા 22,47,670ના સોના ચાંદીના દાગીનાના પાર્સલ પાલનપુરમાં જુદા જુદા સ્થળોએ ડિલિવરી કરવા માટે આવ્યા હતા, જેના નાણાં પછી આપી જવાનું કહ્યું હતું. જોકે 4 દિવસ પછી નાણાં લેવા માટે બળવંતસિંહે વેપારીને ફોન કરતા તે સ્વિચ ઓફ હતો. ઢાળવાસની દુકાને ગયા તો દુકાને તાળું મારેલું હતું. શોધખોળ કરવા છતાં હેમંત સોનીનો પત્તો મળ્યો ન હતો. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા તેની સામે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ.